જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ અમારી સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ, સાંભળવાના છીએ એકાદશી જે આપણી આવતી રહેલી ભાદરવા વદ એકાદશી એટલે કે ઇન્દિરા એકાદશી, કે જે બ્રહ્મવેતર પુરાણમાં આ એકાદશીનું વર્ણન કરવામાં આવ્યું છે કે જે કોઈ અવગતે ગયેલા પિતૃઓ છે તેમને જો આ એકાદશીમાં વ્રત કરી તર્પણ કરવામાં આવે તો દરેક પિતૃને મોક્ષ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સ્વમુખે મહારાજ યુધિષ્ઠિરને કહી ગયા છે. તો આ એકાદશી દરમિયાન આપણે સુંદર મજાનું કીર્તન સાંભળવાના છીએ. તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો, નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવા અવનવા કીર્તન તરત પહોંચી શકે. બોલીએ લક્ષ્મીપતિ ભગવાન કી જય. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારા વાલાનો મહિમા ગાવો છે, મારા વાલાનો મહિમા ગાવો છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારા પ્રભુજીએ વ્રત દીધા છે, મારા પ્રભુજીએ વ્રત દીધા છે, મારા ઋષિઓએ વ્રત કીધા છે, મારા ઋષિઓએ વ્રત કીધા છે. આ ભવસાગર તારી દીધા છે, આ ભવસાગર તારી દીધા છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે વૃંદાવન ધામ જાવું છે, મારે વૃંદાવન ધામ જાવું છે, મારે બાંકે બિહારીને મળવું છે, મારે બાંકે બિહારીને મળવું છે, મારે રમણ રે તિથિ નાવું છે, મારે રમણ રે તિથિ નાવું છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે ગોકુળ ધામે જાવું છે, મારે ગોકુળ ધામે જાવું છે. મારે બાલકૃષ્ણને મળવું છે, મારે બાલકૃષ્ણને મળવું છે. મારે યમુના જળમાં નાવું છે, મારે યમુના જળમાં નાવું છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારા વાલાનો મહિમા ગાવો છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે જૂનાગઢમાં જાવું છે, મારે જૂનાગઢમાં જાવું છે. મારે નરસૈયાને મળવું છે, મારે નરસૈયાને મળવું છે. મારે દામોદર કુંડમાં નાહવું છે, મારે દામોદર કુંડમાં નાહવું છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે મેવાડ ધામે જાવું છે, મારે મેવાડ ધામે જાવું છે. મારે મીરાબાઈને પૂછવું છે, મારે મીરાબાઈને પૂછવું છે. તમે ગોવિંદને કેમ રીઝાવ્યા હતા? તમે ગોવિંદને કેમ રીઝાવ્યા હતા? ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે બરસાનામાં જાવું છે, મારે બરસાનામાં જાવું છે. મારે રાધિકાજીને મળવું છે, મારે રાધિકાજીને મળવું છે. એના શ્યામ સુંદરને મળવું છે, એના શ્યામ સુંદરને મળવું છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે ડાકોર ધામે જાવું છે, મારે ડાકોર ધામે જાવું છે. ભક્ત બોડાણાને મળવું છે, ભક્ત બોડાણાને મળવું છે. મારે ઠાકરના દર્શન કરવા છે, મારે ઠાકરના દર્શન કરવા છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે દ્વારિકા ધામે જાવું છે, મારે દ્વારિકા ધામે જાવું છે. મારે દ્વારિકાધીશને મળવું છે, મારે દ્વારિકાધીશને મળવું છે. મારે ગોમતીમાં સ્નાન કરવું છે, મારે ગોમતીમાં સ્નાન કરવું છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. એકાદશી વ્રત મહિમા ઘણો, આ એકાદશી વ્રત મહિમા ઘણો, જેના ઉપર હરિનો પ્રેમ ઘણો, જેના ઉપર પ્રભુનો પ્રેમ ઘણો. મળે વાસ સદા હરિચરણોમાં, મળે વાસ સદા હરિચરણોમાં. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. આ એકાદશીની નવ પગથી છે, આ એકાદશીની નવ પગથી છે. જે જે ગાય શીખે ને સુણે પ્રેમ થકી, જે ગાય સુણે ને શીખે પ્રેમ થકી, એને પાર ઉતારે પ્રીતમજી, એને પાર ઉતારે પ્રીતમજી. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. બોલીએ બાલકૃષ્ણ લાલ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવું સુંદર મજાનું કીર્તન જે આપણે સાંભળ્યું કે વૈકુંઠમાં વાસ ક્યારે મળે છે, તો આવા જે ધન્ય એકાદશી જેવા પવિત્ર વ્રતનો જ્યારે આપણે પ્રેમ થકી કરીએ છીએ, ત્યારે આવા વ્રતો કરવાથી દરેક ભક્તજનની મનની મનોકામના પૂર્ણ થાય છે, પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે, જે યોનિમાં હોય ત્યાં તેમને સંતોષ શાંતિનો અનુભવ થાય છે અને દરેકનું કલ્યાણ થાય છે, એવું પ્રભુ પોતાના સ્વમુખે કીધેલું છે. તો આવા પ્રભુના ચરણમાં આજનું કીર્તન અર્પણ કરીએ. ફરી પાછા નવા કીર્તન સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.